નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રસુલપુરાથી અજીતપુરા ગામને જોડાતો માર્ગ ખાતમુહૂર્તના ત્રણ વર્ષ બાદ પણ એ જ હાલતમાં. ડભોઈ વિધાનસભામાં આવતા છેવાડાના ગામ રસુલપુરાથી અજીતપુરા સુધીનો માર્ગ ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરી તેને નવીન બનાવવા માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી. માટી અને મેન્ટલનું કામ કર્યા બાદ હજુ સુધી કોન્ટ્રાક્ટરોએ અધિકારીઓ જોવા માટે આવ્યા નથી. સરકાર જનતાના સુખાકારી માટે કરોડો રૂપિયા ફાળવે છે, પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના કારણે જનતાને કોઈ લાભ થતો નથી અને એ જ હાલતમાં આવા રસ્તાઓ પર જવા માટે મજબૂર થાય છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પોતાના મત વિસ્તારમાં સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે સરકાર પાસેથી કામો મંજૂર કરાવે છે, પણ આવા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો રૂપિયા લઈને નજીવું કામ કરી ગાયબ થઈ જાય છે અને જનતાના રૂપિયાથી તાગડધીંગા કરતા હોય છે, જ્યારે જનતાને એ જ પરિસ્થિતિનો ભોગવવાનો વારો આવે છે. તો આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને જિલ્લાના બેદરકાર વહીવટી અધિકારીઓના જો વિસ્તારના ધારાસભ્ય કાન પકડે અને કડક પગલાં લે તો તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવે. કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે રિપોર્ટર અજય પડિયાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું તો જે સરકાર છે તે જનતાને જે સુવિધાઓ ઉપલબ્ધ થાય તેના માટે અવારનવાર જે ગ્રાન્ટો ફાળવીને એમને જે અસુવિધાઓ છે તેમને પૂરી પાડતી હોય છે. વાત કરીશું તો વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં આવેલા રસુલપુરા અને અજીતપુરાને જોડતો જે ખેતરોની અંદરથી જે માર્ગ જાય છે તે માર્ગનું જ્યારે શૈલેષ સોટ્ટા આપણા જે ડભોઈના જે ધારાસભ્ય છે તેમના દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમને એક સારા હેતુથી કે જે મારા મત મતદાતાઓ છે તેમને આ તકલીફ પડે છે એના માટે આ રોડ મંજૂર થાય અને એ રોડનું ખાતમુહૂર્ત પણ થયું હતું. એમને જે લોકોના માટે જે પૈસા ફાળવ્યા હતા, એમને જે ગ્રાન્ટ અપાવી હતી એ પણ અહીંયા ખાતમુહૂર્ત પણ થયું હતું. પણ એ ખાતમુહૂર્ત થયે આજે ત્રણ વર્ષ જેટલા થઈ ગયા છે, પણ આ રોડ આજે એવો ને એવો છે. ખાલી મેટલ પૂરીને એના કોન્ટ્રાક્ટરો કે જે કોઈ છે તે ગતા રહ્યા હતા. અમે લગભગ વર્ષ પહેલાં પણ જે કોન્ટ્રાક્ટર છે એમનો પણ સંપર્ક કર્યો હતો, જે અધિકારીઓ છે જિલ્લા પંચાયતમાં એમનો પણ સંપર્ક કર્યો હતો. એ તમામ લોકો એવું જ કહી રહ્યા છે. જ્યારે અમે વર્ષ પહેલાં એ કોન્ટ્રાક્ટરનો જે સંપર્ક કરીને એમણે પૂછ્યું હતું કે રોડનું કામ કેમ બંધ છે, તો એમને એવા જવાબ આપ્યા હતા કે અમારા માણસો હોળી કરવા ગયા છે એટલે હમણાં નહીં, હમણાં આવશે ત્યાર પછી કરીશું. આવા જે કંઈ જે બહાનાઓ જ કાઢે છે. અને અમે અઠવાડિયા પહેલાં પણ અમે જે જિલ્લા પંચાયતના વહીવટી જે છે દુબે સાહેબ કરીને એક નામ છે, એમનું પ્રોપર શું નામ છે એ નથી ખબર, પણ જે સરપંચ છે, બીજા પણ અમારા જે જાણીતા ઓળખીતા છે એમના દ્વારા અમને જાણવા મળ્યું કે દુબે સાહેબ જે છે તે વહીવટ કરે છે અને એમના હાથ નીચે આ છે. તો એ એમને અમે જ્યારે સંપર્ક કરીએ છીએ તો એવું કહે છે કે કાલથી કામ ચાલુ કરી દઈશું, પણ આજે એ એને પણ આજે દસ પંદર દિવસ થઈ ગયા છે અને આજે પણ અમે સંપર્ક કરીને એમને કીધું કે સાહેબ અમે કોઈ મશીનરી આવી નથી, તમે કહેતા હતા કે મશીનરી આવશે, તેમ છતાં પણ આજે પણ કોઈ મશીનરી આવી નથી ને આજે પણ અમે એમનો સંપર્ક કર્યો તો એવું કહે છે કે કાલથી કામ ચાલુ થઈ જશે અને કોન્ટ્રાક્ટર જે ફોન ઉપાડતો નથી એવા બધા બહાનો કરે છે. અને અમે નોટિસો પણ કોન્ટ્રાક્ટરને આપી છે તેમ છતાં એ કામગીરી કરતો નથી. અહીંયાના જે સરપંચ છે એમને પણ અમે સંપર્ક કર્યો હતો, એ પણ એવું જ કહી રહ્યા છે કે અમારો સંપર્ક થતો નથી, એ ફોન ઉપાડતા નથી, કામ કરતા નથી. ત્રણ વર્ષથી આ ખાતમુહૂર્ત થયું છે, જનતાની માટે જે સરકારે પૈસા ફાળવ્યા છે એ ક્યાં ગયા, ક્યાં ગયા? જો કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હોય તો અધિકારીઓ એમની પર એક્શન લે અને અધિકારીઓ ખાઈ ગયા હોય તો સરકાર એના પર એક્શન લે. જે જનતાના માટે જે પૈસા ફાળવ્યા છે તે જનતાને સુવિધા મળવી જોઈએ. અને જો